પોચો ઘડી હમણે રૂકજો લબાડ એટલે કઈ ભલામણ અમે 52 ગામમાં બે જાવ.
શું છે પણ આવી રીતના ફોન કરો જ્યાં કને હખની ગાંડ ધોવા જો ગાંડ ભલા માણા એઠી લઈને આયો હું.
આમાં ટાટો પડ્યો, ટાટો પડ્યો.
શું છે? શું છે પણ?
હું એમ કહું છું કે લાખ લાખ નું કામ થાય, હું કામ આ થાય છે ભલામણ.
તો હું એઠી લઈને ફરીશ તોય માથે ને પડે. રેડી મારો ફોન.
એ એ એ ફોન તારું બધું લે.
આ ના ચાલે.
બે બે.
રૂપસીજી, આપણા હું શું કહું છું?
શું કો કો વગર કીધે?
ઓલો ભાણિયો નથી, એ ભાણિયાનો છોકરો મારી છોડી લઈ જાતો રહ્યો છે કહું છું.
ઉવે.
સમજાવો ને, લાકડીએ ફોડ્યું ફોડી નાખીશ પાછો.
અલ્યા તારો ભાઈબંધ નથી હમે આગેવાન.
ઓહો ઓહો, હે બે ભાઈ, આ તો અધૂરામ પૂરો કરીને મેલ્યું. હા, ઘાટ જ હવે આવ્યો છે.
કર ફોન, કર ફોન કર.
તું ફોન કર ભલા મોણા ને, મારી છોડી જુએ, મારે પાથરી હુએ.
હા, આ ભાણા, તમે આ શું કર્યું છે? તું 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 લઈને જાતો રહ્યો છે કે તારો છોકરો લઈને જાતો રહ્યો છે? મને કઈ ખબર પડતી નથી.
એનો છોકરો
એટલે એમ કે મને, એટલે આ ભાઈ આ બે ગામના આગેવાન ભેગા થઈને બેઠા અને આ અમારે શું ઉતરાલો? એક બાજુ અમે એઠી લઈને ફરારા છે તમારા છોકરા હારું. શું કેવું?
હાચું હાચું
તમારી થોડી પાછી લાવી છે તો ખરી ગધા છે ખરી. શું કેવું તમારે?
હાચું હાચું.
પણ એમ કહો છો રૂપસીજી, ધોઈ આવી હતી ને.
એટલે આ તમારું મટા તો અમે તો ધોઈ સમજી લ્યો.
આપણો આવી ને આવી 52 ગામમાં મેં કન્યા છે રાજગાણા નામ તાર એઠી ને એઠી લઈને આવ્યો તો હું જેવી રીતનો બધે પૂરું પાડતો હશું.
ભાભર તાલુકામાં સોવેટું કોણ કરે?
ઈ તો મામો,
આપણે બે
આ મામોજી અને આ રૂપ છોલાબાર, બીજાની કોઈની તાકાત નથી પાછી.
ઈ તો બીજો બે છે, પણ અમારી છોડી પાછી લઈને આવજો, પાછી નાખજો. આ સાપડાની હગી નહીં થાય કહો છો.
અલ્યા આ વગાડે છે હેઠું મિલ કે લાકડું વાગે છે.
હું શું કહું, આને બે હવા જો ખરી ના આપણે તો ભણાન કરી.
હા એમ જ કરશે ને અમે આમ હર્યા છો.
મારો છોકરો મીનો ભેગો
તમે બે તમે હેડો,
આમાં આમાય આમાય ઉપર આન હું ટાટો પાડો.
શું છે?
ઢાઢો પાડો તમે નકે પાછું.
થોડીએ આવશે.
હા,
અને
ઈ થઈ જશે, પણ એકદમ તમે છોડી લાવો.
થોડી આવશે ને બધું ઘરનું થાશે.
તારે નથી હાલવાના.
હા
હા
અમે તોડાવશે, ટેન્શન ના લેતો.
હા, પાછું અમે તોડાવજો.
સાથી કાઠી રાખજે પાછો પૈસા ગણે ઓરે છે ને મરી ના જાતો મોર તેને કમા દેવા આમ રાજ કરશું.
હારું હારું, ઘણો એવો છો તમે હટ થઈને આવો, પછી મને હમાસર આલો કહું છું.
લે ભાઈ, લે ભાઈ, હેડો તમે હેડો.
મારા બેટા જ્યાં છે પણ હમું કરીને આવે થારું, ન કે મારામાં જ પડે એવા છે. હું મારા મમ્માને સારી રીતે ઓળખું છું, મને થોડોક જવા જ દે.
તો શું ભણા? એ ભણા,
એટલે શું થાય? ઓલા કે હેરા કે અમે તો લાકડીયું બરસીયું ને એવું લઈ લઈને આવા હેર્યા છે કે કાતરીયું સુટ્ટી છોડીને ટોસા ભાજી નાખવાના છે કે.
ભણા, આ કાહળો બેઠો હોય ને એટલી ઘડા કોઈની તાકાત નહીં કે આ ધોકાન કાતરીઓ લઈને ઝાપા મળે.
હા હા, તો મને તો હાલ મામાનો ફોન આવીને એમ કીધું કે એમ કે હેરા કે બરસી વેધી નાખવો છે.
આ કાહળાને તમે વાહમાં આગેવાન કેમ બનાવ્યો છે?
અત્યારે પણ હવે તમારા ઉપર હું બધું છોડું રે, મને જીવાડો તોય ને મારો તોય, હું તો એ આ બેઠો ટોટિયો વાળીને.
હા, તમે તાર બે ઓઢીને બે પાથરીને હુઈ રહ્યો. આ કાહળો બેઠો એટલી ઘડા કોઈની તાકાત નહીં સરિયું લઈને આવે એમ.
હવે ઓલા લાકડીયું વાળવાનું કે હેરે, તમે તો પાથરવાની વાતો કરો હેરે.
પણ તમે તાર હુઈ રહ્યો, આ કાહળો બેઠો છે.
એમ સારું તાર.
હવે શાંતિ રાખ.
હા હા, કહો તમે.
હું શું કહું રહ્યો? આમે બાપુ મહિનો એમતો તો મેળ પડ્યો, જબરો મેળાયો.
અને મને મેળ પડ્યો છે.
કહળા કહળા ને કહળા ને થોડું ઘણું કરાઈ તોડાઈ નાખું.
અને ભેગા રહીને ભગાવવાની છે.
દ
હા, હાલા ગામમાં બૂચ મારવાનું છે.
બસ
ભણો આ ગામમાં રહેવો જોઈએ ના.
બસ સપાટા ઉડાડવાના.
હા, હેડો.
હલો, આ પેથાદી, અલ્યા અમારે ભણાને ડખો શો છે હમણે, એટલે તમે અહીં આવો. ઓલ્યા આવે રહ્યા રૂપિયા.
કહળાજી, એ કહળાજી, ઘણા દાડા કાચું ખાતું હશે.
હો હો, આવતા રહો,
ઓય ભલામણ ગામમાં રહીને આમ થોડીક વિચાર કરવો પડે, વિચાર.
આય આવતા રહો, આય બેહો. એ હારો, પછી પેથાદી ફોન કરો.
ઓય આ તો 52 ગામના આ બધા રાજકારણ અમે કરી કરીને આયા હતા ભલામણ. અમારા ગામમાં ખોલું ખાલ્યું ભલામણ.
એટલે રૂપસી, એમ છો ઘરનો માથો તમે માથા ઉપર પગ ચડાવો છો, એમ અમે આગેવાન છે હોય.
હે વાહ આગેવાન વાહ, તમે વેલનું કાસું ખાધું છે, પણ પાકું ખાવાનો ટાઈમ તો હવે ગુડાણો
હા,
હવે ગુડાણ્યો છે.
છે. હા,
શો પાકું ખાવા આયા કોઈ એકદમ કો.
મારી વાત સાંભળો.
એ શું કે રે આગેવાન મારવાનું કે છે?
અરે મારવાનું આપણને
અને તો શું કે રે તારે?
એટલે સાના માના હેડો ને ક્યાંય પાછી કાતરીયું પડી હોય લોઢાની.
અલ્યા કાતરિયા વાળા જમાના જાતા રહ્યા પેલા હોય. આ 52 ગામમાં તમે હજી જોયું નથી અમારો તાપ હોય ભલામણ.
તાપ તો તમારો તો જોયો છે હોય.
કાહળ આદિ તમારા આમ આવો હું વાત કરું, કારણ કે આ પરખાની છોડી જતી રહી,
હોય એક બાજુ આવો ભલામણ.
હા,
એમાં રૂપજો હેઠી ગાંઠ લઈને રાવણું કરવા આવ્યા, તમે બેટી ચલાક આવું બોલો થોડું ચાલે. શું કેવું એટલે?
એમ ને
હોય જ ને તાર.
હા બોલો.
રૂપસી, હું તો તારી છોડી જાતી રહે ને તોય રાજી છું.
હા વાહ, આવી રીતે આગેવાન થવાય.
ઓય
આ તો આગેવાન અલ્યા ખાહડું લાયો ને આને નપટાને ને ખબર પડતી હોય આ નપટાને કે અલ્યા છોકરા હમુ ભલામણ થોડુંક વિચારીને છોકરાને જોતું રહેવું પડે.
એ આમ તાચ, એ આમ તાચ, મારી વાત સાંભળ તો મારા ભાઈને આંગળી અડાડી તો તારો આ મોઢું ખેંચી લઈશું હોય પાછો.
હા અલ્યા તો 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 તમારે આ ગુજરાતમાં રહેવું મોંઘું પડશે હોય.
તમે થોડાક ઝાઝા પડો, મારી વાત સાંભળો.
હા
કારણ કે છોકરો તમારો જોડી અમારા વેવાઈની ઉપર જાતા પાવર
હા,
પાવર તો કરવો જ પડે.
એમ ના ચાલે.
અને હું તો પાછું આમ કરી દઉં થયો અને આમ પાછું મેલું પાછું.
એવી રીતની પાટું ખાઈને કાહલાથી મરવું નથી અને માપમાં રહો ને બેઠા બેઠા કામ કરો.
હા,
ના, પંચાયત તો બેઠા બેઠા નહીં કરવી. તમારો પાવર એટલે વાવડો એટલે વાવડે.
અલ્યા એ રૂક જા.
ઓય, આમ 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 આમ
અમાય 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 તું અમાય
એ
તો
અમાય.
આ મારી વાત સાંભળો
ભલામણા આ પટાવાનું કરો, નકે લાકડીયાના ભીડ ઉડશે
ભલે ઉડતા ભલે.
અને પોલીસ વાળા તાપશે એવું હે.
ના, લાકડીયા ના.
વેવાઈ, તમે મને શું માર ખાવા લાવ્યા તો મેટર
અલ્યા ભલામણા, મો માર ખાવા જે તો છું ભલામણા.
પણ એક કાધી અને બળી જાય છે, એક કાધી ને એક બળી.
એમ ભલે એક જોડી હવે મારા વેવાઈને બીજી ના જોડતો આ કીધું તને.
તને જાણું કર્યું ખબર નહીં આ કાહળો છે. ઓય, પંચાયત કરો આયા, પંચાયત માપે કરાય.
કાધી
ઓય ઓય,
કાધી તમે કાધી ગમન
અલ્યા
મને બળી દારી એનું આવું આવે. તમે આમાં આમ કાહલાથી થોડાક ટાઢા પડીને વાતો કરો.
મારું બૂટ ક્યાં જાતું રહ્યું?
દાદાને આજે ઉઠવાનું કરો ને પંચાયત કરી હડો.
વેવાઈ આમાં આર્યો આમને માટે અને કરવું પડશે પૈસામાં.
ઓય, મારી વાત સાંભળો. તમારાથી દાવ હોહરો ફૂટાય અહીંયા ફૂટી નીકળો. અમારો છોકરો લઈને જો એટલે લઈને જો જ છે.
એમ હડો તાર આ મારું ખાહણું કતડીના આબરૂ ના રાશી મારી 52 ગામમાં નામ હેડતો તો કતડીના આબરૂ ના રાશી, આબરૂ મારી આબરૂ કાઢે.
ઓય, હેડો જો તમે તાર જો. હવે સાના માના
ના હવે હું તૂટી પડશે. આવજી રો અહીંયા તા આવજી રો.
જો, આગેવાન પણ આમ કરાય.
પણ વધારે ને થઈ જાય ને આ પાછું ઓલા મારશે જ ને.
અલ્યા, વધાર કરવું જ છે આપણે.
એમ તો મારા
ઓય, પૈસા તો તોડવા પડશે, પણ આ એનો પાવર તો ભાજો કે ને તારી.
એ વાત સાચી હો બેટા, જરા કરતા જ્યા
હે, મો બે એકલો પહોંચી વળ્યો ને બેન, તમારે ઉઠવું પડ્યું.
ઓય ના
તમે તાર બે ઉઠીને બે પાથરીને હુઈ દો અને પાછા હજારનો બંડલ ખીચામાં ગલાવો.
એમ ને ના કાંટા નાખવું પડે, તમે ટેન્શન શું રહે એનું.
ઓય, આ કાળાની. હા, હારો હવે.